નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાવાગઢ ડુંગરે લીલી ચાદર ઓઢતા ડુંગરનો નજારો આહલાદક બન્યો. રમણીય વાતાવરણની મજા માણવા સહેલાણીઓ પાવાગઢ ખાતે ઘસારો જોવા મળી રહ્યો છે. રાજ્યમાં સર્વત્ર મેઘમહેર થતાં જ કુદરત પણ ખીલી ઉઠી છે, ત્યારે પવિત્ર યાત્રાધામ પાવાગઢ ડુંગર વરસાદી માહોલમાં રમણીયામણો બન્યો છે. પાવાગઢ ડુંગર પર કુદરતી સૌંદર્ય પૂર બહારમાં ખીલી ઉઠતા દર્શનાર્થીઓ પણ ખુશખુશાલ થઈ ગયા છે. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ડુંગર જાણે કે લીલી ચાદર ઓઢી હોય તેવા રમણીય દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ રમણીય નજારાને જોવા માટે સહેલાણીઓનો ધસારો પણ જોવા મળી રહ્યો છે અને પાવાગઢ ડુંગર સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. વરસાદમાં ડુંગર પરથી પડતા ધોધ ઝરણા જીવંત થતાં ડુંગર પરનો નજારો રમણીય બન્યો છે. હાલ ચોમાસાની સિઝનમાં પાવાગઢના પહાડોમાં કુદરતી સૌંદર્ય નિખરી ઉઠ્યું છે. સાર્વત્રિક ડુંગર પર હરિયાળી છવાઈ જવા પામી છે. સ્વર્ગ જેવા સુંદર રમણીય વાતાવરણની મજા માણવા સહેલાણીઓ પણ પાવાગઢ ડુંગર પર ધસારો જોવા મળી રહ્યો છે. માચીથી જતા રસ્તામાં આવતા સેલ્ફી પોઈન્ટ પર સહેલાણીઓ સેલ્ફી લઈ આનંદ માણી રહ્યા છે, જ્યારે માઈ ભક્તો પણ સુંદર રમણીય વાતાવરણમાં માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે.